જામનગરમાં શ્રાવણી લોકમેળાની મ.ન.પા દ્વારા સમય મર્યાદામાં વધારો કરવામાં આવ્યો તો મેડિકલ સ્ટાફ, એમ્બ્યુલન્સ અને ફાયર જેવી સુવિધાનો લોકમેળામાં અભાવ કેમ? શું ફક્ત મેળાનું જ મહત્વ છે? જાહેર જનતાના જીવનું કંઈ મૂલ્ય જ નથી? મનપાનું તંત્ર આવું બેદરકાર કેમ? લોકમેળાને ઉઠતા અસંખ્ય સવાલો, જવાબદાર કોણ? જામનગરના શ્રાવણી લોકમેળાના હરખમાં તંત્રને જાહેર જનતાની જવાબદારીનું ભાન પણ ન રહ્યું. લોકમેળાની સમય મર્યાદા વધારવાના હરખમાં મનપાના જવાબદાર અધિકારીઓને મેડિકલ સ્ટાફ, એમ્બ્યુલન્સ અને ફાયર જેવી સુવિધાનો અભાવ પણ નજરે ન આવ્યો. જો આ લોકમેળામાં કોઈ અઘટિત ઘટના બને તો જવાબદાર કોણ, એ પણ ચર્ચાનો વિષય. શું ખરેખર તંત્ર આવું બેદરકાર હોઈ શકે? લોકમેળાની મર્યાદા વધારાના હજુ દિવસો પણ બાકી છે. શું લોકમેળામાં ફરી મેડિકલ અને ફાયરની સુવિધા ફરી સક્રિય કરવામાં આવશે? શું તંત્રના જવાબદાર સત્તાધીશોને આ બેદરકારીનું ભાન આવશે? એવી અસંખ્ય ચર્ચાઓ પણ જાહેર જનતાના મુખે સાંભળવા મળે છે. બ્યુરો રિપોર્ટ, મનીષ મર્થક, Halar Express News.